નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે કે કચ્છ જિલ્લાની અંદર શિક્ષકોની સ્પેશિયલ એકતાળીસો જગ્યાઓ ભરવા માટેની મંજૂરી ગુજરાત સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. પરંતુ સાથે સાથે દુઃખદ સમાચાર એ છે કે જગ્યાઓ બાબતે જે છે એ ખૂબ જ ખરાબ રીતે આ જાહેરાત જે છે એ કરવામાં આવી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, કચ્છ જિલ્લામાં શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત, એકતાળીસો જગ્યાઓ માટે ભરતીની મંજૂરી, પરંતુ જગ્યાઓ બાબતે આવ્યા દુઃખદ સમાચાર. તો જે આપણા શિક્ષણ મંત્રી છે એમના દ્વારા જે છે એ જાહેરાત કરવામાં આવી હતી, એની અંદર લખ્યું છે એ પ્રમાણે કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતી, અને એ અંતર્ગત એમણે અહીંયા લખ્યું છે એ પ્રમાણે પ્રાથમિક પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં પહેલાંથી મંજૂર પાંચ હજાર જગ્યાઓ વિદ્યાસહાયક અને વધારાની પચીસો જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. એટલે કે ધોરણ એકથી પાંચની અંદર પાંચ હજાર વિદ્યાસહાયકની જે છે એ ભરતી કરવામાં આવનાર છે એ, અને કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ પચીસો, તો કુલ હવે જે છે એ સાત હજાર પાંચસો જગ્યાઓ પર ધોરણ એકથી પાંચની અંદર જે છે એ સીધી ભરતી કરવામાં આવશે. પરંતુ જે છે એ દુઃખદ સમાચાર છે ધોરણ છથી આઠની અંદર ઉચ્ચતર પ્રાથમિક વિભાગ કુલ જે છે સાત હજાર જગ્યાઓ જે છે એ મંજૂર કરેલી છે અને એ સાત હજારમાંથી જ સોળસો જગ્યાઓ જે છે એ હવે કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ફાળવી દેવામાં આવેલી છે. અહીંયા કેવું છે, ધોરણ એકથી પાંચની અંદર પાંચ હજાર જગ્યાઓ પહેલેથી મંજૂર કરેલી હતી અને નવી જે છે એ પચીસો જગ્યાઓ મંજૂર કરી છે. એટલે કે ધોરણ એકથી પાંચની અંદર સાત હજાર પાંચસો જગ્યાઓ પર ભરતી થશે, પરંતુ ધોરણ છથી આઠની અંદર કુલ જે સાત હજાર મંજૂર જગ્યાઓ છે એના પર જ ભરતી કરવામાં આવશે અને એમાંથી જે છે એ સોળસો જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે ફાળવી દેવામાં આવી છે. તો બીજા તમામ જિલ્લાઓને મળી અને ચોપનસો જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. તો આ જગ્યાઓ બાબતે ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય, કારણ કે પહેલાં જ્યારે કચ્છની અંદર સ્પેશિયલ એકતાળીસો જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે ત્યારે એવી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે જે આ અત્યારે સાત હજાર જગ્યાઓ છે એમાંથી જ સોળસો જગ્યાઓ છે એ ધોરણ છથી આઠની અંદર કચ્છ જિલ્લાની અંદર ફાળવી દેવામાં આવશે. તો અહીંયા પચીસો જગ્યાઓ વધારાની મંજૂર જે છે એ એકથી પાંચની અંદર અને જે સાત હજાર જગ્યાઓ હતી એમાંથી જ સોળસો જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે ભરતીની મંજૂરી જે છે એ આપી દેવામાં આવી છે. કચ્છ જિલ્લાની અંદર એકતાળીસો જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે, ખૂબ જ સારા સમાચાર છે. પરંતુ ધોરણ છ થી આઠની અંદર સાત હજાર જગ્યાઓમાંથી જ સોળસો જગ્યાઓ કચ્છ જિલ્લા માટે ફાળવી દેવામાં આવી છે એ ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય, કારણ કે કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ સોળસો શિક્ષકોની ભરતી કરવી હોય તો તમારે નવી ભરતી કરવાની જરૂર હતી. આ સાત હજાર શિક્ષકોની જે ભરતી કરવામાં આવશે તો ફરીથી જે છે એ શિક્ષકોની જે છે એ ઘટ એની એ જ રહેશે. આ જગ્યાઓ પર નિમણૂક મેળવવા માંગતા ઉમેદવારે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. એટલે કે કચ્છ જિલ્લાની અંદર આ સ્પેશિયલ એકતાળીસો જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે. એની એક જ શરત છે કે જો તમને આની અંદર નોકરી મળી જાય છે તો તમારે સમગ્ર જીવન દરમિયાન કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની રહેશે. તમને જિલ્લા ફેરબદલીનો જે લાભ છે એ આપવામાં આવશે નહીં.
અહીંયા લખ્યું છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લાના ગ્રામ્ય અને સીમાવર્તી વિસ્તારોમાં ગુણવત્તાસભર શિક્ષણ સુલભ બનાવવાનો શિક્ષણ વિભાગનો પ્રભાવ જે છે એ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અહીંયા હું તમને બીજું પણ એક જે છે એ ટ્વીટ વાંચીને સંભળાવી દઉં છું. કચ્છ સ્પેશિયલ ભરતીની જાહેરાત, ધોરણ એકથી પાંચમાં પચીસો વધારાની જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવશે અને ધોરણ છ થી આઠની અંદર ચાલુ ભરતીમાં સાત હજારમાંથી સોળસો જગ્યાઓ કચ્છની છે, તેના પર જે છે એ કાયમી કચ્છના જે છે એ શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે. છ થી આઠવાળાએ ખાસ ધ્યાને લેવું. ટેટ વનની અંદર પાંચ હજાર હતી અને જે છે એ નવી પચીસો જગ્યાઓની ભરતી કરવામાં આવશે. ટેટ ટુની અંદર પહેલાંથી જે સાત હજાર જગ્યાઓ બહાર પાડવામાં આવેલી હતી એની અંદર ચોપનસો જે છે એ નોર્મલ અને સોળસો જે છે એ કચ્છ જિલ્લાની ભરતી કરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે શિક્ષકોની નવી ભરતી આવી રહી છે એ ખૂબ જ સારા સમાચાર છે એની વાત કરી છે. સાથે સાથે જે મંજૂર સાત હજાર જગ્યાઓ હતી એમાંથી જ સોળસો જગ્યા કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી છે, એ ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય, એના વિશેની વાત કરી છે. Thank you thank you so much for watching.